જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
કેમ છો બધા? મજામાં? તો ફરી એકવાર અમારા બ્લોગમાં બધાનું welcome છે.
welcome છે. તો
આજે અમે આવી ગયા છીએ સવાર સવારમાં ગ્રીલ સેન્ડવિચ સાથે.
એમાં જુગાડ કરે, જો વજન મૂકવા છે ને ખાવણી.
હા, તો આમાંય વજન એટલો આમાંથી ઉપડતી નથી, મારો હાથ તૂટી ગયો.
અમે આને ખાવણી કહીએ, તમે શું કહો? આના બીજા કઈ નામ છે ખાવણીને? ગુજરાતીમાં ખાવણી કહેવાય, દસ્તો ખાવણી.
ખાવણી જ કહેવાય, પણ આનો વજન છે શેતન એટલો હાથ ભાંગી જાય.
બીજું કંઈક હશે. ઓહો,
હા, સીધું જો બ્રેડ બેહી જાય.
પ્લાસ્ટિકનું ન હોય એ ટાઈપનું વજન છે એમાં. એટલે લાવવી હોય ને તો વજન વાળે લાવજો, બાકી આ કઈ કામમાં આવતી નથી. અહીંયા મળે છે પથ્થરની એવી બધી મળે છે, એટલે પથ્થરની લાવવી નહીં. જો આ છે ને ગ્રીલ સેન્ડવિચ બનાવી રહ્યા છીએ. બાકી ટોસ્ટર મશીન મળી લાવી દીધું છે.
રોજ અલગ અલગ ખાવાનું, મતલબ એનું ઈ છે ને એમાં સ્વાદ ન આવે.
હમ બરોબર છે.
એકવાર એમાં શેકવાના ભાવે, એકવાર આમાં, એમ અલગ અલગ હોવું જોઈએ.
હમ અને આ છે ને પાંચ કિલો સફરજન છે, અત્યારે ખાવા વાળો કોઈ છે નહીં.
ઉપરવાળા દઈ જશે,
હા, ઉપરવાળાએ પાંચ કિલો સફરજન આપ્યા છે. એનો કોઈક ફ્રેન્ડ આવ્યો છે ને, ડાયરેક્ટ વાડીએથી તોડીને લાવ્યા હશે. બહુ મસ્ત છે જો,
પણ ખાય કોણ? હું એક ખાઉં.
એકેય ખરાબ નથી. હા, બધા પાસે સફરજન પીડ્યા છે.
જે દિવસે બધા છે ને સ્ટોક કર્યો ને એ દિવસે એ આપ્યા, બધા રૂમના લઈ આવ્યા હતા સફરજન.
આજ હું થોડાક લેતો જા. હા, તે દી જ આપ્યા. હમ
ચેતને મારી માટે છ લેવા હતા, તો હું રોજ એક ખાઉં.
હમ
તો હજી કેટલા ચાર દિવસ જ પૂરા થયા.
આ બટરના ભાવ ઘટ્યા હો, હજી ઘટ્યા છે.
આનથી કેટલા?
હા, દોઢ યુરોનું જ મળે છે અત્યારે. એનું એવું છે, આની છે ને એક્સપાયરી આવતા મહિનામાં પૂરી થઈ છે ને, તેને માલ ખાલી કરવો છે.
અચ્છા,
હમ એટલે આ ભાવ કયા ભાવના હવે મને બિલ નથી જોયું, મને ખબર નથી.
એ છે એક પોઈન્ટ પંચોતેર ના.
પંચોતેર ના. હા, તે કાલનો ભાવ દોઢ યુરો છે.
કાલ મને ભાર્ગવભાઈ કહેતા હતા.
પેલા ઓગણએંસી હતા, ઓગણએંસી થયા હતા, હવે પંચોતેર અને હવે પાછા દોઢ યુરો થયો છે. એટલે આ ખાલી કરવાનો ભાવ છે ઇન્ડિયા પર, આપણે ગુજરાતીમાં કહીએ.
પણ ઘી બનાવી લેવાનું આપણે તો. પણ હવે તો બહુ બધા થઈ ગયા, નકર લઈ લે.
હવે તો અત્યારે છે
તમે ભાર્ગવભાઈને કીધું તું કે ઓફર છે, તું બટર લઈ આવ.
નહીં.
બીજી વાર
બીજી વાર તો શું કહેવાય, બને એવું છે ત્યારે મેં તું લેવું હોય તો લઈ લેજે.
મેં કીધું એ તો ના પાડે ઓફર ને, કે આપણે ત્યાં એટલું જોઈએ. મેં તમને એકવાર ઓફરનું કીધું હતું ખબર,
તો આ વખતે પંદર દિન જ છે.
તો તમે કહો કે એટલું ઘીમાં ના હું હવે પછી
ઘીનો ખોરાક કરો બધા ઘી.
હમ પીવું. હાલો એક સાલી આપો તેમ.
હું હા તે હાલ તું પી.
હું ન પીવું,
આને હવે થઈ ગઈ છે
થોડી વાર રહેવા દો, કડકડી.
છે. શાબાશ. Good morning. તો આજે સવારે હું બનાવી રહ્યો છું ચણાના પુડલા. શું આજે શું છે જમવામાં?
પુડલા.
ક્યાં નહોતા ખાવા? હવે ઈનું ઈ બનાવું તો કે ઈનું આવે. હવે તો કાંઈ નહીં. હાલો ટિકિટ જો, ટિકિટ જો.
વાત એની થઈ હતી,
વાત થઈ હતી મેંદુ વડાની. મેંદુ વડામાં એકચ્યુઅલી પ્રોબ્લેમ એ આવ્યો મેડમ, સાંભળો, એમાં છે ને અલગ અલગ પ્રકારની શાકભાજી જોઈએ. એ આપણી પાસે ટમેટા અને બટેટા સિવાય કાંઈ હોય નહીં.
તે મેં કીધું હતું, મેં તમને કીધું હતું ને કે એમ નો ઈઝી બને તા હું કે તું નાવા જા, હું બનાવી નાખું.
ઈજી બની જાય. તૈયાર એમટીઆર ના પેકેટ લાવ્યા આ વખતે ઇન્ડિયન સ્ટોરમાંથી, ઈડલી, મેંદુ વડા ને સાંભારના. હવે એમાં તૈયાર બની જાય. મેં પછી એમાં જોયું કઈ રીતે બનાવવાની. તો બનાવવામાં પહેલાં મેં જોયું, હાલો ધાણા ધાણા એક હતા, ટમેટું એક હતું, પેલા ડુંગળી હતી, એ જો કાંઈ નાખવાનું હોય નહીં. એમાં અલગ અલગ બટેટા છે, રીંગણું છે, બટેટું શું છે, રીંગણું, પછી ઓલું નાખે, હરીગવો નાખીએ, કાંઈ બધું એવું જ હવે હરીગવો તો જોઈએ જ તે.
સરીખવો
તો પછી મેં બનાવ્યા પુડલા, ગરમા ગરમ પુડલા. અને ઓહો, આ તો ગામ તો બંધ થાય એટલું તો પછી મેં બનાવ્યું છે.
ગમે એની લિમિટ નહીં આવે. હું ખાલી નાવા જાવ રસોડામાં કંઈક થઈ ગયું હોય.
કાલથી હવે બંધ, બસ.
ધન્યવાદ. કાલથી ટાઈમ નહીં હોય. આજ તો શું,
જો અમને ખબર જ હતી.
કાલથી તમે જ તે સેન્ડવિચ બનાવી દેવું મને.
વાસણ તો જો કાલ પાણીપુરી બનાવી હતી. આવી જાઓ બધા પાણીપુરી ખાવા. અને હવે મને અહીંયા મૂકવા દે, હું પુડલા બનાવી શકે ને જોઉં. હાલો હવે ગરમ થઈ ગઈ છે ફૂલ,
સરસ.
બને છે.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. આ તો હારું રબડી છે.
તેલ એ જોયું તમે?
તો તેલ એટલે સાઈડમાં જ વહી જાય. હું તું કે તેલ જોઈ
એ જ તે એમ જ હું કહું છું. પેલા એવડો જ રાખો ટ્રાયલ માટે.
બનશે, ટેન્શન લેમાં તું. તને જો હું પુડલા ખવડાવું એક નંબર.
મને કે ખાવાની જ ઈચ્છા ને, પણ વાત એ છે
મને ખબર જ હતી બધું સોંટી ગયું
તેલ નથી ને, એટલે તેલ નામ ફેરવો પડતી થાય, વાંધો નહીં આવે.
થઈ જાય, ટેન્શન લેમાં.
નોનસ્ટિક છે જ.
હજી
તમે છો એટલે નહીં વળે, નોનસ્ટિક લોઢી છે ને એટલે વળી.
હું ટેન્શન લેમાં તું.
તારે પાંચ ખાવાના છે.
એટલે જ ન થાય મારે.
હમ
આવો સર, દસ તો આમ હાલતા ખાઈ જાવ.
તો પછી એટલી મહેનત કરીને હવે તો ખાવા જ પડે ને. ગરમા ગરમ પુડલા બની રહ્યા છે. પૂછવામાં એમ છે કે પુડલા તો ભાવે જ છે, એટલે મેં પછી લોટ પલાળી દીધો છે. કેમ એ તો જોયું,
પરફેક્ટ પરફેક્ટ. તમે બનાવો એમાં થોડું કઈ ઘટે.
ઇન્ટરનેશનલ કુક. આ આમ કેમ ડોલી ચાય વાલા, ટીડી પુડલા વાલા.
ખુદને ને ખુદને ન કહેવાય. બધી નહીં જો, બધી નહીં ગઈ.
હા, પુડલા વાળા, પાણીપુરી વાળા, દાબેલી વાળા. બીજું એક કોમેન્ટ એવી હતી, અમે જે બે દિવસ પહેલા રાત્રે જમવાનું લાવ્યો હતો ને રેસ્ટોરન્ટથી, તો એ કે તમે જમવાનું લાવો તો એ તમને ફ્રીમાં આપે કે પૈસા આપવાના? તો મિત્રો અત્યાર સુધી હું રેસ્ટોરન્ટમાં કામ કરું છું, ક્યારેય પૈસા લીધા નથી. અને દરરોજ એ લોકો કહે હવે દરરોજ તો ન લવાય ને, હવે તો મારી વાઈફ આવી ગઈ છે તો હવે જાતે જમવાનું બનાવીએ, અમે ક્યારેક લેતા આવીએ.
જ્યારે નથી ત્યારે ત્રણેય ટાઈમ ના જમતા.
હા, બાકી હું આખો દિવસ તો જમવાનું તો ત્યાં હોય, સવારે નાસ્તો હોય, પાછું ત્રણ વાગે અમે બનાવી નાખીએ. એટલે મોસ્ટ ઓફ બધે જર્મનીમાં રેસ્ટોરન્ટમાં આમ બધે ફિક્સ હોય કે ભાઈ તમારે એટલું ખાવાનું આ ટાઈમ એવું હોય. પણ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં મોસ્ટ ઓફ જમવાનું બધા આપતા જ હોય છે. કેટલા બનાવવાના છે પુડલા?
પુડલા આપણે ખાઈ એટલા. પાણી આવ્યું ના અહીં છે.
તો
હા
સાર બનાવું?
હમ
હવે આ એટલું મૂકી દઈ, આ તો સારથી હાલશે. હે, એમ કેમ થયું?
તમારું માપ એવું.
તને શીખવાડવા મેં વધારે રાખ્યું હતું. આવડે જ છે હો, ખોટા નાટક કરે છે.
શીખવાડવા ઓછું રાખવાનું.
ઓકે, વાંધો ના, હાલો બસ એટલા પુડલા. નકર મારે તો ખાવાના હતું ઓલા ગાંઠિયા બાલાજીના ને
નહીં ને તમારે ગાંઠિયા સાન કેળું સાન કાંઈ નથી ખાવાનું.
ચા
રોજે રોજ નાસ્તો બને છે ને રોજે રોજ સેવડો ને કેળું લઈને બેસી જાય છે હવાર હવારમાં, ભાખરી હોય ને ન બનાવે ત્યારે.
ખીજાય અય કાલ ક્યારે?
એવું કાલથી નહીં જ હોય ને, કાલથી હું નહીં હોઉં ઘરે.
તો આજ તો પુડલા ખાવાના છે.
આજ હું ક્રાંગ છું એટલે હું ઘરે છું,
એ એટલે આજ છે સ્કૂલે ગુલી મેરી છે.
કારણ કે છે ને શિફ્ટ વધી ગઈ છે અને તબિયત થોડી બગડી ગઈ,
હમ એટલે પછી રજા મેડમને કહી દીધી.
રજા રાખી દીધી. બધું જે હાલે એ બધું અમારા ગ્રુપમાં ઓનલાઈન આવી જાય એટલે ઘેરે હમણાં હવે બેસી જાવ.
સરસ.
ભણી ગણીને આગળ વધો એમ.
ઘેરે રહી તો એ બેન નહીં કરવાનું ને.
સાથે હવે શું ખાવાનું?
દહીં. દહીં.
દહીંમાં ઓલું મીઠું ને જીરું ને જરીક મરચું વાળું કરી નાખીએ તો
બસ નો ભાવ, સાદું દહીં જ ખવાય હોય.
કોર. ઓકે, તો આવી જાઓ બધા પુડલા ખાવા.
સવાર સવારમાં બગા.
ગાડી લઈ લીધી છે ને જાય છે જોબ ઉપર. હવે ડાયરેક્ટ આજે તો પાંચ વાગે વયું આવવાનું છે અને આવીને પછી શૂટિંગ ઉપર. તો ચાલો હવે જોબ ઉપર. હવે તો ટોપા, ચશ્મા, સ્વેટર બધું પહેરીને જ નીકળવાનું. હવે આવું છ સાત મહિના આવી જ રીતે નીકળી જવાનું કામે, કેમ કે હવે ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ છે. એટલે તડકો હોય પણ ઠંડી બહુ લાગે, એમાં સાયકલ ઉપર વધારે લાગે. અને ઝોલાપરી આવી છે, તમને ઝોલાપરી બતાવી દઉં, છે ને જોરદાર. અને આ મારી ગાડી છે. અહીંયા ગાર્ડનમાં, આમ તો ગાર્ડનમાંથી નથી જવું આપણે, રોડ સારો જ પકડવાનો હંમેશા. અને અહીંયા ગાર્ડન છે, સોરી ગાર્ડન આ બાજુ છે, આ બાજુ મેદાન છે. છે ને મસ્ત મજાનો તડકો છે. આવો ત્યારે Germany. હવે જે આવો એ બધા ભાઈ ઠંડીના કપડાં લઈને આવજો. હમણાં છ સાત મહિના બહુ ઠંડી પડશે. તો આ વર્ષે દર વર્ષે થોડું થોડું લેટ થતું જાય છે, નકર ગયા સપ્ટેમ્બરમાં તો અત્યારે બહુ ઠંડી ચાલુ થઈ ગઈ હતી. સપ્ટેમ્બર અત્યારે પૂરો થઈ ગયો છે, તોય તે થોડો થોડો તડકો છે ને. હજી તો સવારે વહેલી હોય છ સાત ડિગ્રી, બાકી આખો દિવસમાં પાછી સાંજે વીસ ડિગ્રી જેવું થઈ જાય છે, ઓગણીસ વીસ. અને હવે આપણે રોડ ઉપર આવી ગયા છીએ તો મોબાઈલ ધીમેકથી મૂકી દઈએ, મામા આવે એ પહેલાં. વાગ્યા છે સાંજના છ અને હું જોબ ઉપરથી ઘરે આવ્યો. હવે હમણાં રસોઈ લેવાની છે. હજી પાછી મારે આખું વીક મારે જ રસોઈ બનાવવાની છે. વિચારું છું શું બનાવવું, વિચારવા જેવું કંઈ છે નહીં. ટમેટા, કાંદા ને બટેટા ઘેરે પડ્યા જ હોય. નહીં પણ હું લાવ્યો હતો ગુવાર બે ત્રણ દિવસ પહેલાં, તો થોડાક ગુવાર પડ્યા છે તો ગુવારનું શાક ને ભાખરી બનાવી. બસ જેઠાલાલ જોતા જોતા ખાવાનું બનાવશું અને જેઠાલાલ જોતા જોતા જમવાનું, મજા જ અલગ છે. તો એટલે હમણાં રસોઈ મારી ઉપર છે, એટલે હું હવે હમણાં રસોઈ બનાવવા જાઉં. તો બસ કાંઈ કામકાજ હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, વિડીયો કેવો લાગે છે એ પણ કોમેન્ટમાં કહી દેજો. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ નવા વ્લોગમાં નવી કહાની સાથે. જય દ્વારકાધીશ.